જિલ્લો પાટણ .સાંતલપુર તાલુકાના અબીયાણા ગ્રામ પંચાયત ચૂંટણીનો ધમધમાટ શરૂ થયો છે. સરપંચ પદના ઉમેદવાર ગોસ્વામી કૈલાસપુરીએ ફોર્મ ભર્યા બાદ ગામનો અટકાયેલ વિકાસને પૂર્ણ કરવાની લાગણી વ્યક્ત કરી હતી.
સાંતલપુર તાલુકાના અબિયાણા ગ્રામ પંચાયતમાં અગાઉ ગામના સરપંચ તરીકે રહેલા ગોસ્વામી કૈલાશપુરી હિરેપુરી ફરીથી અંબિયાણા ગામમાં વિકાસના કામો ન થતા અંબિયાણા ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર તરીકે મેદાનમાં આવ્યા છે. વારાહી મામલતદાર કચેરી ખાતે બહોળી સંખ્યામાં તેમના સમર્થકો સાથે ઉમેદવારી માટે ઉમટ્યું હતું. ફોર્મ ભર્યાની સાથે જ ગોસ્વામી કૈલાશપુરી મેદાનમાં આવ્યા છે અને અંબિયાણા ગામમાં ઘણા સમયથી વિકાસના કામો અટકાયેલ છે, તેને પૂર્ણ કરવાની ગામ સમાજના સમક્ષ પોતાની લાગણી વ્યક્ત કરી રહ્યા છે.
અબિયાણા ગ્રામ પંચાયતની ચૂંટણી આવી છે, એની અંદર મેં મારી ઉમેદવારી ગોસ્વામી કૈલાસપુરી હરિપુરી તરીકે ભરાવી છે. આ ગામના સરપંચ તરીકે હું ગ્રામજનોને બે હાથ જોડીને વિનંતી કરું છું કે અબિયાણા ગામના વિકાસના કામોને જે અનુરૂપ થયેલું છે તેનો નિકાલ કરવા માટે સક્ષમ તરીકે હું મહેનત કરીશ એની બાંધરી આપું છું. મારા ગામ અબિયાણાની અંદર આજ છેલ્લા 5 વર્ષથી આરોગ્ય કેન્દ્ર મંજૂર થયેલું છે, પણ ગ્રામ પંચાયત જમીન આપી શકી નથી. તો એ પહેલાં હું જીત્યા પછી પહેલાં અગ્રતાના ધોરણે હું ગ્રામ પંચાયતને જમીન આપી અને પીએચસી બનાવવાના કામગીરી પહેલી લઈ.
Bureau report, Janadesh news, Patan.